Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સત્યનારાયણની કથાનો પ્રસાદ રવાનો શીરો, અને આ શીરો મહાપ્રસાદ પણ કહેવાય છે. તો એકદમ દાણેદાર અને એકદમ સારો એવો ટેસ્ટી બનશે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક વાટકીનું માપ લીધું છે. તો એક વાટકી બારીક રવો, એક વાટકી પીગળેલું ઘી, ઓગાળેલું ઘી, એક વાટકી ખાંડ લઈશું અને થોડા ડ્રાયફ્રૂટ્સ લીધા છે, બદામ, કાજુ, દ્રાક્ષ, પિસ્તા અને ચારોલી. અને મહાપ્રસાદ છે એટલે તુલસીના પાન પણ લીધા છે. તો ચાલો બનાવીએ. તો એક વાસણમાં આપણે ત્રણ વાટકી જેટલું દૂધ ઉમેરી દઈશું. તો તમે અહીંયા ઘરનું ગરમ કરેલું દૂધ પણ લઈ શકો છો, તાજું દૂધ પણ લઈ શકો છો, પણ મહાપ્રસાદ છે એટલે આપણે દૂધમાં શીરો બનાવીશું. તો થોડા કેસરના તાર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સારું એવું ઉફાણ આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરીશું. તો કેસરના તાર ઉમેરી દઈશું જેથી કલર કેસરનો દૂધમાં સારો એવો આવી જાય. હવે એક કઢાઈ લઈશું. કઢાઈમાં આપણે એક વાટકી જેટલું પીગાળેલું ઘી ઉમેરી દઈશું. તો સારું એવું ઘી ગરમ કરવાનું અને થોડો આ રીતે રવો આપણે ઉમેરીને ચેક કરી લેવાનો. જો રવો ઉપર આવી જાય એટલે એકદમ સારું ઘી આપણે આ રીતનું જ ગરમ કરવાનું, જેથી રવાનો દાણો એકદમ સારો એવો ફૂલશે. અને જો તમે કાચા જ ઘીમાં રવો ઉમેરી દેશો તો તમારો રવો ચીકણો થઈ જશે શીરો. તો આ રીતે એકદમ સારું એવું ગરમ કરવાનું, પછી જ એમાં આપણે રવો ઉમેરી દેવાનો. તો રવાનો દાણો એકદમ સારો એવો છૂટો થશે અને એકદમ સારો એવો શેકાઈ જશે. તો તમે જોઈ શકો છો, ગેસની flame medium to low side રાખી એકદમ સારી રીતે આપણે શેકી લઈશું. તો જેમ જેમ શીરો શેકાશે તેમ તેમ શીરાનો કલર, રવાનો કલર પણ બદલાઈ જશે, સાથે ઘી અને રવો એકદમ સારો એવો છૂટો પડવા લાગશે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે શેકી લેવાનો. તો તમે કોઈ પણ શીરો બનાવો ત્યારે ઘી તમારે એકદમ સારું એવું ગરમ થાય પછી જ તમારે સોજી તમે વાપરતા હોય તો સોજી ઉમેરવાની, એની જગ્યાએ રવો ઉમેરવાનો, રવો વાપરતા હોય તો, અને એકદમ સારી રીતે શેકી લેવાનું. તો ગેસની flame medium to low side રાખી ત્રણથી ચાર મિનિટ જેવું લાગશે. તો તમે જોઈ શકો છો, દાણો એકદમ સારો એવો છૂટો પડવા લાગ્યો, ઘી પણ છૂટું પડવા લાગ્યું અને કલર પણ થોડો ચેન્જ થઈ ગયો. હવે આ સમયે આપણે બદામ અને કાજુ, પિસ્તા ઉમેરી દઈશું.
અને બીજું બધું આપણે પછી ઉમેરીશું. તો ઘીની સાથે ડ્રાયફ્રૂટ્સ પણ સારા એવા શેકાઈ જશે અને ખાવામાં બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો તમારે અહીંયા પહેલાં ઘીમાં ડ્રાયફ્રૂટ શેકીને લેવા હોય તો તમે એ રીતે પણ લઈ શકો છો અને આ રીતે ઉમેરીને પણ તમે સાથે શેકી શકો છો. તો તમે જોઈ શકો છો ઘી અને રવો એકદમ સારું એવું છૂટું પડી ગયું, રવો શેકાઈ ગયો. તો હું તમને બતાવી દઉં તો જોઈ શકો છો એકદમ સારો એવો દાણો છૂટો પડવા લાગ્યો અને એકદમ સારી રીતે આપણે શેકી લઈશું. હવે આપણે એક હાથે હલાવતા જઈશું અને એક સાથે આપણે દૂધ ઉમેરતા જઈશું. તો દાણો શેકાઈ ગયો, તમે જોઈ શકો છો. તો આ રીતે એક હાથે હલાવીશું અને ધીમે ધીમે આપણે દૂધ ઉમેરતા જઈશું. દૂધ પણ સારું એવું આપણે ગરમ કરી લેવાનું. તો તમે જોઈ શકો છો આ રીતે. અને અત્યારે તમને આ થોડું ઢીલું લાગશે, જેમ જેમ રવો શેકાશે તેમ તેમ થોડો થીક થઈ જશે, એટલે રવો એકદમ સારું એવું દૂધને એબ્ઝોર્વ કરી લેશે. તો તમે જોઈ શકો છો આ રીતે. તો એકદમ સારો એવો રવો દૂધને એબ્ઝોર્વ કરી લીધું. હવે આપણે એમાં દ્રાક્ષ અને ચારોલી ઉમેરી દઈશું અને એક ચમચી જેટલી ઇલાયચી પાવડર ઉમેરી દઈશું ફ્લેવર માટે. તો તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકાય, પણ મહાપ્રસાદ છે તો ચાર ચારોલી અને સાથે ઇલાયચી ઉમેરવી ખૂબ જરૂરી છે. હવે આપણે એમાં લાસ્ટમાં ખાંડ ઉમેરીશું, જેથી ખાંડ સારી એવી ઓગળશે એટલે ઘી બધું શીરામાંથી છૂટું પડવા લાગશે. તો એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની. તો જેમ જેમ જોઈ શકો છો એકદમ સારું એવું સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગ્યું અને ખાંડ પણ સારી એવી ઓગળી ગઈ. જો તમારે વધારે ગળ્યું જોઈતું હોય તો તમે થોડી વધારે ખાંડ ઉમેરી શકો છો. સાથે આપણે તુલસીના પાન પણ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે આ રીતથી શીરો મહાપ્રસાદ બનાવશો તો તમારો શીરો ચીકણો પણ નહીં બને અને એકદમ પરફેક્ટ માપ સાથે બનશે. અને તમે જોઈ શકો છો રવાનો દાણો સાથે પણ સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. તો આપણી આ સત્યનારાયણની કથાનો મહાપ્રસાદ તૈયાર થઈ ગયો છે. ફક્ત આઠથી દસ મિનિટમાં શીરો બની જાય છે. તો તમે જોઈ શકો છો. તો તમે આ માપ સાથે સત્યનારાયણનો કથાનો પ્રસાદ જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ગરમા ગરમ પ્રસાદ સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સારો એવો છૂટો અને દાણેદાર રવો કે શીરો મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો બનીને તૈયાર થયો છે. તો ગરમા ગરમ મહાપ્રસાદને આપણે સર્વ કરી લઈએ. તો જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. અને હા, જો તમારો શીરો ચીકણો અને બરાબર ન બનતો હોય તો આ રીતથી જરૂરથી ટ્રાય કરજો. સત્યનારાયણની કથાનો પ્રસાદ બધાને બહુ જ ભાવશે. આવજો.